એકવાર કોઈ પણ વસ્તુ વાંચ્યા પછી એકવારમાં યાદ ન રહે, એને તમારે વારે વારે વાંચવી પડે. જો જ્ઞાનને દ્રઢ ન બનાવો તો સમય જાતા પછી તમારું જ્ઞાન છે ને એ ભૂલાઈ જાય. કોઈ પણ વસ્તુ યાદ રાખી લીધા પછી જો મહિને બે મહિને એને ફરી ફરીને યાદ ન કરો તો પછી બીજા દિવસે થોડો સમય જાય એટલે જે યાદ કરેલું હોય એ ભૂલાઈ જાય. અહીંયા કહ્યું અદ્રઢમ ચ હતમ જ્ઞાનમ, જ્ઞાન જો દ્રઢ ન હોય તો જ્ઞાન પણ ભૂલાઈ જાય. પ્રમાદેન હતમ શ્રુતમ, કથા સાંભળવા બેઠા હોઈએ પણ પ્રમાદનો અર્થ થાય આળસ. આળસ કરીને સાંભળ્યું હોય એ ક્યારેય જીવનમાં ઉતરે નહીં. ધરાર ધરારથી તમે કથામાં બેહાડો તો એ એમાં કંઈ પછી જીવનમાં ન ઉતરે. પ્રમાદેન હતમ શ્રુતમ, આળસ કરીને સાંભળ્યું હોય એ જીવનમાં ન ઉતરે. સંદિગ્ધો હિ હતો મંત્રો, કોઈ પણ દેવનો મંત્ર જાપ કરતા હોઈએ તો મંત્રના અક્ષર છે એ હંમેશા સ્પષ્ટ હોવા જોઈએ. જો મંત્રમાં પણ કંઈ અશુદ્ધિ રહી જાય તો એ મંત્ર બોલવાનું કંઈ ફળ મળે નહીં. અને એમાંય ગુજરાતી બોલવું હજી હેલું, સંસ્કૃત બોલવું ની બહુ અઘરું છે. સંસ્કૃતમાં એક શબ્દ કે એક અક્ષરનો બહુ અનર્થ થઈ જાય. એક સામાન્ય વાત છે, આપણે વડીલો માટે સ્વજન શબ્દ વાપરીએ ને, ધ્યાનથી સાંભળજો, સંસ્કૃતમાં એક અક્ષરનો કેટલો ફેર પડી જાય. વડીલો માટે સ્વજન શબ્દ લખીએ તો એ સ્વજન લખવામાં જો સસલાનો સ લખો ને તો એ વડીલ એવો અર્થ થાય સ્વજન. પણ હવે એ સસલાના સ ની જગ્યાએ ખાલી શરણાઈનો સ કરી નાખો ને તો પછી ઈ સ્વજનનો અર્થ શું થાય ખબર? સસલાનો સ હોય તો વડીલ એવો અર્થ થાય, શરણાઈનો સ કરી નાખો ને એટલે ઈ વડીલનો અર્થ પછી કૂતરા થઈ જાય. આટલો સંસ્કૃતના એક એક અક્ષરની બહુ કિંમત હોય. મંત્ર છે એ હંમેશા સ્પષ્ટ હોવો જોઈએ. મંત્રમાં જો અશુદ્ધિ રહે તો એ મંત્રનો પણ કંઈ ફરક ન પડે, એ મંત્રનું પણ કંઈ ફળ ન મળે. અને વ્યગ્રચિત્તો હતો જપઃ, જ્યારે ભગવાનના નામનો જપ કરતા હોઈએ ત્યારે ચિત્ત છે એ સ્થિર હોવું જોઈએ. ચિત્ત જ્યાં ત્યાં ભટકતું હોય, હાથમાં માળા હોય ને મન જ્યાં ત્યાં ભટકતું હોય તો એ મંત્ર જાપનું પણ કાંઈ ફળ મળે નહીં.